તો ચાલો, આજે દિલ્હી હાઈકોર્ટના એક એવા ચુકાદાની ઊંડાણપૂર્વક વાત કરીએ, જેનો આખો આધાર હતો માત્ર 4 વર્ષની એક બાળકીની જુબાની પર. આ કેસ આપણને એક મોટો સવાલ પૂછવા પર મજબૂર કરે છે. આપણી કાનૂની વ્યવસ્થા એક બાળકના શબ્દોનું વજન આખરે કેવી રીતે કરે છે? બાળકોનું જાતીય શોષણ શરમ, અપરાધભાવ અને પરિવારના સન્માનના ઓઠા હેઠળ છુપાયેલું રહે છે. આ શબ્દો મારા નથી, પણ ખુદ કોર્ટના છે. અને આ શબ્દો જ આ કેસના હૃદયને સ્પર્શે છે. તે આપણને યાદ અપાવે છે કે આપણે જે કાનૂની લડાઈ જોવાના છીએ તેની શરૂઆત જ મૌન અને કલંકની દિવાલો તોડીને થઈ છે. તો આ કેસનો મુખ્ય સંઘર્ષ બરાબર અહીં છે. એક તરફ છે 4 વર્ષની બાળકીની જુબાની અને બીજી તરફ છે આરોપીનો દાવો કે એ જુબાની પર વિશ્વાસ જ ન કરી શકાય. આ બે ધ્રુવો વચ્ચે કોર્ટે સત્ય કેવી રીતે શોધ્યું? ચાલો જોઈએ.
ચાલો, શરૂઆત કરીએ પહેલા વિભાગથી, એક દોષ સિદ્ધિને પડકાર. પહેલાં તો એ સમજીએ કે આ કેસ નીચલી કોર્ટથી હાઈકોર્ટના દરવાજા સુધી પહોંચ્યો કેવી રીતે?
અહીં આ કેસની ટાઈમલાઈન છે. એક વાત પર ખાસ ધ્યાન આપજો. ઘટના બની 17 જૂને અને એફઆઈઆર નોંધાઈ 19 જૂને, એટલે કે 2 દિવસનું અંતર. આ મુદ્દો આગળ જતા બચાવ પક્ષ માટે બહુ મોટો બનવાનો છે. લગભગ 4 વર્ષની લાંબી કાનૂની લડાઈ પછી આખરે આ કેસ દિલ્હી હાઈકોર્ટ પહોંચ્યો. હવે આવીએ બીજા વિભાગ પર, શંકા માટેનો કેસ. હવે એ જોઈએ કે બચાવ પક્ષે નીચલી કોર્ટના ચુકાદાને પડકારવા માટે કઈ કઈ મુખ્ય દલીલો રજૂ કરી. તો બચાવ પક્ષે ઘણા મુદ્દા ઉઠાવ્યા. એફઆઈઆર કેમ મોડી નોંધાવી, બાળકીના નિવેદનો કેમ બદલાય છે, મેડિકલ પુરાવા ક્યાંય છે, શું ભાડાના વિવાદને કારણે ખોટો આરોપ મુકાયો છે? આ દરેક દલીલ કોર્ટના નિર્ણય માટે એક એક મોટો પડકાર હતી. વિભાગ 3, બાળકની જુબાનીનું વજન. હવે આપણે આ કેસના સૌથી સંવેદનશીલ અને કદાચ સૌથી નિર્ણાયક પાસા પર આવીએ છે. સવાલ એ છે કે શું એક આટલા નાના બાળકની વાત પર કોઈને દોષિત ઠેરવી શકાય? આ પ્રશ્ન માત્ર કાનૂની નથી, પણ નૈતિક પણ છે. જુઓ, એક તરફ બાળકની સુરક્ષાનો સવાલ છે, તો બીજી તરફ એક વ્યક્તિની આઝાદીનો સવાલ છે. કોર્ટે આ બંને વચ્ચે સંતુલન કેવી રીતે જાળવ્યો હશે?
અહીં જ બચાવ પક્ષ અને કોર્ટની વિચારસરણી વચ્ચેનો મોટો તફાવત સામે આવે છે. બચાવ પક્ષ શું કરતો હતો? એ નાની નાની ભૂલો, શબ્દોમાં થોડો ફેરફાર, એના પર ફોકસ કરતો હતો. પણ કોર્ટનું કહેવું સાવ અલગ હતું. કોર્ટે કહ્યું, જુઓ, આ 4 વર્ષનું બાળક છે, કોઈ વકીલ નથી. એની પાસેથી શબ્દે શબ્દની ચોકસાઈની અપેક્ષા કેવી રીતે રાખી શકાય?
કોર્ટ માટે મહત્વનું શું હતું? કે જે મૂળ આરોપ હતો, એટલે કે જાતીય હુમલાની જે મુખ્ય વાત હતી, એમાં બાળક શરૂઆતથી અંત સુધી એક જ વાત પર અડગ રહ્યું. બસ, એ જ પૂરતું હતું.
આને કાયદાની ભાષામાં બાળ સાક્ષીની યોગ્યતા કહેવાય છે. જુબાની લેતા પહેલા જજ બાળક સાથે વાત કરે છે, સાવ સરળ સવાલો પૂછે છે. આ બધું એ સુનિશ્ચિત કરવા માટે કે બાળક સાચું શું છે અને ખોટું શું છે એ બંને વચ્ચેનો ભેદ સમજે છે કે નહીં. આ કોઈ પરીક્ષા નથી, પણ બાળકની માનસિક તૈયારી ચકાસવાની એક બહુ જ સંવેદનશીલ પ્રક્રિયા છે.
ચાલો, હવે ચોથા વિભાગ પર આવીએ, કોર્ટ દ્વારા ખંડન. હવે જોઈએ કે કોર્ટે બચાવ પક્ષની એક એક દલીલનું વિશ્લેષણ કેવી રીતે કર્યું અને તેને કેવી રીતે નકારી કાઢી.
એફઆઈઆરમાં વિલંબની વાત કરીએ તો કોર્ટે પરિવારની પરિસ્થિતિને સમજવાનો પ્રયાસ કર્યો. માતાએ પોતાના પતિના પાછા આવવાની રાહ જોઈ, જે આવા કિસ્સાઓમાં જોવા મળતી સામાજિક શરમ અને આઘાતને બરાબર દર્શાવે છે. કોર્ટે આ વિલંબને શંકાસ્પદ નહીં, પણ એકદમ વાજબી ગણ્યો.
તબીબી પુરાવા વિશે કોર્ટે એક બહુ જ મહત્વનો તફાવત સ્પષ્ટ કર્યો. આરોપ બિનપ્રવેશકારી હુમલાનો હતો, એટલે કે એવો હુમલો જેમાં શારીરિક ઈજા થાય જ એ જરૂરી નથી. તેથી ઈજાનો અભાવ એ નિર્દોષતાનો પુરાવો બિલકુલ નથી.
તો શું બાળકને શીખવવામાં આવ્યું હતું? બચાવ પક્ષે આવો આરોપ તો લગાવ્યો, પણ કોર્ટે કાઉન્સેલિંગના હેતુને સ્પષ્ટ રીતે સમજાવ્યો. કાઉન્સેલિંગનો હેતુ બાળકને આઘાતમાંથી બહાર લાવવામાં મદદ કરવાનો હોય છે, જુબાની ગોખાવાનો નહીં. અને આ વાતનો કોઈ પુરાવો પણ ન હતો, એટલે કોર્ટે આ દલીલને ફગાવી દીધી.
અને પછી આવે છે પોક્સો કાયદાની કલમ 29. સાચું કહું તો આ આખા કેસનો સૌથી મોટો ટર્નિંગ પોઈન્ટ છે. કેમ? કારણ કે સામાન્ય રીતે શું હોય છે? જ્યાં સુધી દોષ સાબિત ન થાય ત્યાં સુધી આરોપીને નિર્દોષ માનવામાં આવે છે, બરાબર ને? પણ પોક્સો કેસમાં આખી બાજી પલટાઈ જાય છે. અહીં જો ફરિયાદ પક્ષ ખાલી પ્રાથમિક પુરાવો આપી દે, તો પછી નિર્દોષ સાબિત થવાની જવાબદારી આરોપી પર આવી જાય છે. વિચાર કરો, એને પોતે સાબિત કરવું પડે કે એ નિર્દોષ છે. આ એક ખૂબ જ શક્તિશાળી અને હા, એટલી જ વિવાદાસ્પદ જોગવાઈ છે.
તો ચાલો, હવે છેલ્લા વિભાગ પર આવીએ, અંતિમ ચુકાદો. આ બધી દલીલો સાંભળ્યા પછી કોર્ટે આખરે શું નિર્ણય આપ્યો? પરિણામ ખરેખર રસપ્રદ હતું. અહીં અંતિમ ચુકાદાનો સારાંશ છે. કોર્ટે પોક્સો કાયદા હેઠળની સજાને યથાવત રાખી, પણ ભારતીય દંડ સંહિતા એટલે કે આઈપીસી હેઠળની સજાને રદ કરી દીધી. હવે સવાલ એ છે કે આવો વિભાજિત નિર્ણય કેમ આવ્યો?
એનું કારણ કાનૂની પ્રક્રિયામાં થયેલી એક ભૂલ હતી. નીચલી કોર્ટે આરોપી પર આઈપીસી કલમ હેઠળ ઔપચારિક રીતે આરોપ જ નહોતો ઘડ્યો. અને કાયદાનો સિદ્ધાંત એકદમ સ્પષ્ટ છે: તમે કોઈ વ્યક્તિને એવા ગુના માટે સજા ન કરી શકો જેનો તેના પર સત્તાવાર રીતે આરોપ જ ન હોય.
આ ન્યાયની યોગ્ય પ્રક્રિયાનું રક્ષણ કરવા માટે ખૂબ જરૂરી છે.
તો આ આખા કેસમાંથી સૌથી મોટો બોધપાઠ શું મળે છે? એ છે કે જો બાળકની જુબાની વિશ્વસનીય હોય અને એના મૂળમાં સુસંગત હોય, તો તે એકલી જ પીઓસીઓ કેસમાં કોઈને દોષિત ઠેરવવા માટે પૂરતી હોઈ શકે છે. કોર્ટે એકદમ સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે બાળકના અવાજને કાયદાકીય રીતે પૂરેપૂરું વજન આપવામાં આવશે.
અને અંતે આ કેસ આપણને આ એક મોટા પ્રશ્ન સાથે છોડી જાય છે. પીઓસીઓ જેવા કાયદાઓમાં પુરાવાનો બોજ બદલવાથી શું આપણે પીડિતો માટે ન્યાય સુનિશ્ચિત કરીએ છીએ કે પછી નિર્દોષ સાબિત ન થાય ત્યાં સુધી નિર્દોષના મૂળભૂત સિદ્ધાંતને નબળો પાડી રહ્યા છીએ? આ એક એવું જટિલ સંતુલન છે જે આપણી ન્યાય પ્રણાલી સતત શોધવાનો પ્રયાસ કરતી રહે છે.